સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે ચોટીલાની, તો ચોટીલામાં આજરોજ વરસાદના કારણે ચોટીલા ખાતે યોજાનાર આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયત કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો. ત્યારે જણાવી દઈએ કે આજરોજ ચોટીલા નવા માર્કેટિંગ યાર્ડ ખાતે કાર્યક્રમ યોજાવાનો હતો, જેમાં આમ આદમી પાર્ટીના સંયોજક એવા kejriwalની ઉપસ્થિતિ ખેડૂત મહાપંચાયત કાર્યક્રમમાં યોજાવાનો હતો. ત્યારે જણાવી દઈએ કે ચોટીલાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા આજરોજ વરસાદના કારણે નદી નાળાઓ ઓવરફ્લો થઈ રહ્યા છે અને જેના કારણે કોઈ ખેડૂતો અકસ્માતનો ભોગ ન બને તેના અનુસંધાને આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. તો જણાવી દઈએ કે આ ખેડૂતોને લઈને એક મહાપંચાયતને આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે પાણીને હાલ જે ઉપરવાસમાં વરસાદ સતત ચાલુ છે, સમગ્ર ગુજરાતમાં આપણે વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેના પગલે અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે અને તેને ધ્યાનમાં રાખીને કે કોઈ અકસ્માત ન સર્જાય તેને લઈને હાલ આ જે મહાપંચાયત છે તેને મોકૂફ રાખવામાં આવ્યો છે.